હાલો.
હેલો. સાયપરથી ગોબરભાઈ રવજીભાઈ વાત કરે?
ના ના ના, છોકરો બોલું, બોલો ને.
ઓકે, તો હું TV7 live ન્યૂઝમાંથી રિપોર્ટર ગોપી વાત કરું છું.
જી જી, બોલીએ.
આ આપણે એક તમારો વિડીયો આવેલો છે કે તમારી ખેતરમાં એક ભાઈ છે, તેની ભેંસને કંઈક કરંટ લાગ્યો અને જેના લીધે છે એ મરી ગઈ છે અને એમાં તમારા ઉપર આક્ષેપો કરેલા છે, તો શું છે તમામ મેટર શું છે આખી?
એ તો TV9 7માંથી તો મેં પણ સાંભળ્યું છે.
હમ હમ.
એ વિડીયો બાબતે હું સ્પષ્ટ કરી દઉં તમને.
હા હા.
ઈ એવી કોઈ વાત નથી કે કોઈ કારણોસર મારી છે કે ઝટકામાં આવી ગયા. આપણે ઝટકો પણ જે ગામડે મૂક્યો છે ખેતીવાડીમાં, એ ગવર્મેન્ટ માન્ય છે.
હા. ઓકે, હા હા.
અને એ એમ કે છે કે મારી નાખી દીધી ને પીવા આવીને રંજાડ કરીને ખાવા ગઈને બાજુમાં ગઈને. હવે અમારું જે ખેતર રહ્યું એ 10-10 ફૂટની તો નળ, જે ગામડામાં સિસ્ટમ નળ કહેવાય છેલ્લું, 10-10 ફૂટની એમાં સડીને ક્યાંથી ત્યાં ખાવા આવે.
હમ હમ. હા હા. હા હા.
અને જ્યાં અત્યારે ભેંસ જ્યાં મરણ થઈને પડી છે ત્યાં બધું ખુલ્લું છે, ત્યાં આજુબાજુના કેટલાયના ખેતર કોળીના બધાયના છે.
હા. હમ હમ.
અને જી ભાઈ જી રઘુભાઈ જીવણભાઈ કહે છે ને, પેલા પ્રથમ તો અમારી 5 વર્ષથી એની હારે કેસ હાલે છે કોર્ટમાં મારામારીનો 2020 થી.
હમ હમ. હા.
એટલે એક આ પાયા વિહોણી વાત છે ને ફસાવાની વાત છે.
ઓકે, તો એમાં એવું છે કે એને વિડીયોમાં એવા પણ આક્ષેપ કરેલા છે કે તમારા ખેતરમાં થઈ પછી તમે લોકો ટ્રેક્ટરમાં ભરીને એને ત્યાં ફેંકી આવ્યા છો, તો શું આ હકીકત છે?
આ સબૂત પુરાવા આપે ને મેડમ, આપણે ક્યાં એમને હું એમ કહું કે મારા ખેતરમાં 20 જણાના માલઢોર આવીને મારે ઘઉં ઊભા છે કે ઊભા પાકમાં સરી ગયા, પણ મારી પાસે કઈ પ્રૂફ તો હોવું જોઈએ ને મેડમ.
હા હા. હા.
હું એમને તો કેમ કહી શકું?
ઓકે, તો તમારે ઓકે, તો જ્યાં કઈ
આ એના જેવી વાત છે, સમજ્યા? એની પાસે કઈક પ્રૂફ પુરાવા ભલે ને કાયદો કાયદાનું કામ કરશે, પ્રૂફ પુરાવા હાજર કરે કે ખરેખર અમે મારી એક અમારું ટ્રેક્ટર ગયું હતું કે અમે નાખવા ગયા હતા કે અમારામાં આવી હતી.
ઓકે. હા. અને તો
અને ટ્રેક્ટરની વાત જો રહી, ટ્રેક્ટર ને અમારી એ જમીન રહી ને, જમીનની બાજુમાં સામે અમારે પ્લોટ છે, ગામડે ગામડે વાળો કીએ દેશી ભાષામાં, ત્યાં આપણે લાકડા કાપી કાપીને રોજ એક ટ્રેક્ટર નાખી.
હા હા હા. ઓકે.
એટલે કદાચ એના શીલા બીલા જોયા હશે ને આમ તેમ હશે ને કીધું હશે ને આ એક જાતનું ષડયંત્ર હે મેડમ ફસાવાનું. હું કોકને એમ કહી દઉં કે મને આમ મારે વયા હતા, કઈક પ્રૂફ પુરાવા તો હોવા જોઈએ ને, એમને એમ તો કઈ આ બધું ઠીક હવે.
ઓકે, એવું છે. તો તમારે ક્યાંય એવું મતલબ ખેતરમાં વાડ કે જે મૂકેલી હશે તો ત્યાં ક્યાંક ભેંસ અથડાઈ હશે કે કઈ પણ, તો ત્યાં વાયરને કઈક તો નુકસાની તમારા ખેતરમાં હશે ને, કે કઈ એવું છે નહીં?
હા, હું ઈ જ કેવા માંગુ છું મેડમ, એ એમ આક્ષેપ કરે છે કે બાજુના પટેલના વાડીમાં જ સરવા ગઈ હતી ને ત્યાંથી એને મારી નાખી, તો એની પાસે કંઈક આધાર પુરાવા તો હશે ને કે આ સરવા ગઈ હતી, આવી રીતના આ વાયર તોડી નાખ્યા, અહીંથી આ સીંડેથી ગઈ, અહીંથી આ વાયરે ઠેકડો માર્યો, આવી રીતના આમ થયું તેમ થયું, એની પાસે કંઈક તો હશે ને.
હા.
એમને માણસ ગમે ગમે એમ બોલ નાખે, એમ ક્યાંથી માન્ય રહે?
ઓકે, કઈ વાંધો નહીં. ભલે ભલે, thank you હો ભાઈ.
હા હા.
હા ભાઈ.